નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. ખેરાલુ તાલુકાના રામપુરા ગામે શ્રી દોતેર વિદ્યામંદિર હિરવાણી દ્વારા એનએસએસનો કેમ્પ યોજાયો. વિદ્યાર્થીઓ દ્વારા જાગૃતિ અંગેની વિવિધ પ્રવૃત્તિઓ કરાઈ. ભવ્ય સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા. ખેરાલુ તાલુકાના રામપુરા ગામે શ્રી દોતેર વિદ્યામંદિર હિરવાણી દ્વારા રાષ્ટ્રીય સેવા યોજના એનએસએસ દ્વારા પ્રાથમિક શાળા રામપુરા ખાતે કેમ્પ યોજાયો હતો, જેમાં વિદ્યાર્થીઓ દ્વારા લોકજાગૃતિ, સ્વચ્છતા અભિયાન સહિતના વિવિધ કાર્યક્રમો યોજી ગ્રામજનોના દિલ જીત્યા હતા. શ્રી દોતોર વિદ્યામંદિર હિરવાણી દ્વારા જનજાગૃતિ હેતુ દર વર્ષે એનએસએસનો કેમ્પ યોજવામાં આવે છે, જેમાં ચાલુ વર્ષે આ કેમ્પ રામપુરા ગામે રાખવામાં આવ્યો હતો, જેમાં વિવિધ કાર્યક્રમો યોજાયા હતા. અનુક્રમે શિબિરમાં આવેલા લોકોનું આગમન, જનસંપર્ક કાર્યક્રમ, શ્રમ કાર્યની વહેંચણી, પ્રભાત ફેરી, યોગ કસરત, સ્વચ્છતા અભિયાન, માર્ગ સલામતી કાર્યક્રમ, સ્ત્રી સાક્ષરતા અને વ્યસન મુક્તિ અભિયાન, મતદાન જાગૃતિ અભિયાન, જળ બચાવો ઉર્જા બચાવો અભિયાન સહિતના અનેક કાર્યક્રમો યોજાયા બાદ બુધવારે રાત્રે વિદ્યાર્થીઓ દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કરવામાં આવ્યા હતા. વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોએ ગ્રામજનોના દિલ જીત્યા હતા. આ કાર્યક્રમમાં વાર્ષિક શિબિરના સમાપન સમારોહના અધ્યક્ષ સવજીભાઈ ચૌધરી, પ્રમુખ દોતેર યુવક મંડળી હિરવાણી, મંત્રી દિનેશભાઈ ચૌધરી હિરવાણી, મનોજભાઈ ઉપાધ્યાય હાઈકોર્ટ વકીલ પાલનપુર, હાસ્ય કલાકાર ભરતભાઈ રાવલ, રમેશભાઈ દેસાઈ મંડાલી, ચૌધરી ભગુભાઈ મંડાલી, ચૌધરી રમેશભાઈ ખારીવાવ ગોગાધામ સેવક મછાવા, વહાણવટી પેટ્રોલિયમ સુરેશભાઈ રાવત, કાનજીભાઈ ઠાકોર વીરપુરા, જેમાં ગ્રામજનોનો ખૂબ જ સાથ અને સહકાર મળ્યો હતો. જયેશભાઈ રાવલ અને યોગેશભાઈ રાવલે સુંદર સરસ આયોજન કર્યું હતું. શ્રી યુવક મંડળ અને દોતેર વિદ્યા મંદિર તરફથી જયેશભાઈનું અને યોગેશભાઈ રાવલનું ફૂલ અને શાલથી સ્વાગત કરવામાં આવ્યું હતું.